ધ્રાંગધ્રાના વોર્ડ નંબર 4માં શૌચાલય વરસાદી પાણીના કારણે ધરાશાયી થતા સોશિયલ મીડિયા વિડીયો આપ દ્વારા વાયરલ કરવામાં આવ્યો છે. વાયરલ વિડીયો બાબતે મીડિયા દ્વારા નગરપાલિકા ચીફ ઓફિસર પાસે માહિતી માંગતા આ શૌચાલયના કામમાં કોન્ટ્રાક્ટર દ્વારા પાયા વિહોણા કામકાજ થતાં બંધ કરવામાં આવ્યું હતું.
આજે સવારે ધ્રાંગધ્રા નગરપાલિકા ખાતે વોર્ડ નંબર 4માં રામપુરી સ્મશાનના ગેટ આગળ એક મૂતરડી ધરાશાયી થયેલ હતી વોકળાની અંદર. સોશિયલ મીડિયાના માધ્યમથી આ માહિતી નગરપાલિકાને મળેલ હતી, જેનું કામ સભ્યશ્રીની યાદીમાં આવેલ હતું, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા કોઈપણ એન્જિનિયરની લાઇન દોરી વગર કામ ચાલુ કરવામાં આવેલ હતું, જે નગરપાલિકાના ધ્યાને આવતા તાત્કાલિક નગરપાલિકા દ્વારા કામ બંધ કરાવવામાં આવેલ હતું. છેલ્લા ઘણા સમયથી કામ બંધ રાખ્યું.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ. આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj. 9909951092.